નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય ગણિતના પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જોઈશું. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો હવે આપણે પ્રશ્નની શરૂઆત કરીશું. છે 4 ડઝન પેપરની કિંમત 24 રૂપિયા છે, તો 20 પેપરની કિંમત કેટલી? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહેવામાં આવ્યું છે કે 20 પેપરની કિંમત કેટલી થશે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો અહીંયા જોઈ શકીએ છીએ આ ડઝનમાં આપવામાં આવેલા છે અને આ જે 20 પેપર છે તે આપણે સંખ્યામાં આપવામાં આવેલા છે. એક ડઝન એટલે 12 નંગ મળે, તો 4 ડઝન કેટલા? તો હવે આપણે આગળ ક્રોસ ગુણાકાર કરીશું. તો બરાબર 12 ગુણ્યા 4 અને છેદમાં 1, એટલે કે 12 ચોક 48. આ સંખ્યામાં મળી જશે. તો અહીંયા આપણને જે 48 મળે છે તે શું મળે છે? 48 પેપર, એટલે જે 4 ડઝન છે, એટલે કે 48 પેપરની કિંમત આપણને 24 રૂપિયા આપવામાં આવેલી છે. તો આપણે આ રીતે લખી શકીએ આગળ, 48 પેપરની કિંમત કેટલી છે? રૂપિયા 24. તો 20 પેપરની કિંમત કેટલી થશે? એટલે પ્રશ્ન છે. તો હવે આપણે શું કરીશું? આગળ ક્રોસ ગુણાકાર કરીશું. 24 ગુણ્યા 20 ભાગ્યા 48. આગળ છેદ ઉડાડીશું. 24 દુ 48 અને 10 દુ 20. તો આપણને કેટલો જવાબ મળી જાય છે? રૂપિયા 10 જવાબ મળી જશે. તો ઓપ્શનમાં જોઈ શકીએ છીએ, ઓપ્શન સી આપણો જવાબ થશે, રૂપિયા 10. એટલે કે 20 પેપરની કિંમત રૂપિયા 10 થશે. આગળનો પ્રશ્ન છે, જો એક્સ વત્તા 6 વાય બરાબર 13 અને એક્સ વત્તા 4 વાય બરાબર 15 હોય તો વાયનું મૂલ્ય કેટલું થશે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં આપણને શું શોધવાનું કહ્યું છે? વાયનું મૂલ્ય કેટલું થશે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો આગળ ગણતરી કરીશું. તો એક્સ વત્તા 6 વાય બરાબર 13, અને એક્સ વત્તા 4 વાય બરાબર 15. બાદબાકી કરીશું, minus minus minus, x x ઉડી જશે, 6માંથી 4 જશે, કેટલા બાકી રહેશે? 2 વાય બરાબર 15માંથી 13 બાદ કરીશું, કેટલા બાકી રહેશે? 2. મોટી સંખ્યાની આગળ માઇનસનું ચિહ્ન એટલે -2. હવે આગળ ગણતરી કરીએ તો વાય બરાબર આ 2 છે, ડાબી બાજુ છે, જમણી બાજુ જશે તો છેદમાં આવશે, તો -2 છેદમાં 2. હવે આગળ છેદ ઉડાડીશું, 2 2 ઉડી જશે, તો બાકી શું રહેશે? વાય બરાબર -1. તો અહીંયા આપણને જવાબ મળી જાય છે, કેટલો મળશે? -1. તો ઓપ્શનમાં જોઈ શકીએ છીએ, ઓપ્શન ડી આપણો જવાબ થશે -1, એટલે કે વાયનું મૂલ્ય -1 થશે. આગળનો પ્રશ્ન છે, 2 સાડી અને 4 શર્ટની કુલ કિંમત રૂપિયા 1600 છે. તેટલી જ કિંમતમાં એક સાડી અને 6 શર્ટ પણ ખરીદી શકાય છે. જો કોઈને 12 શર્ટ જોઈતા હોય તો તેને કેટલું મૂલ્ય ચૂકવવું પડશે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહેવામાં આવ્યું છે કે જો કોઈને 12 શર્ટ જોઈતા હોય તો તેને કેટલું મૂલ્ય ચૂકવવું પડશે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો આપણે આગળ ગણતરી કરીએ તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ 2 સાડી અને 4 શર્ટની કુલ કિંમત આપણને આપવામાં આવેલી છે. કેટલી આપવામાં આવેલી છે? રૂપિયા 1600. તો આ રીતે લખાશે, 2 સાડી વત્તા 4 શર્ટની કિંમત રૂપિયા 1600. હવે શું કહ્યું છે? તેટલી જ કિંમતમાં, એટલે કે રૂપિયા 1600ની કિંમતમાં જ એક સાડી અને 6 શર્ટ પણ ખરીદી શકાય છે. જો કોઈને 12 શર્ટ જોઈતા હોય તો તેને કેટલું મૂલ્ય ચૂકવવું પડશે? આપણે આગળ ગણતરી કરીએ તો અહીં આપણે આ સમીકરણ જોઈ શકીએ છીએ. સમીકરણમાં સમાનતા જોવા મળતી નથી. કોઈપણ બે સમીકરણમાંથી કોઈપણ એક સમીકરણને આપણે સમાન કરીશું. તો આપણે સમીકરણ 2 છે તેને આપણે 2 વડે ગુણીશું, એટલે કે 2 એકા 2, ગુણ્યા 6 દુ 12 ગુણ્યા 16 દુ 32. તો હવે આપણે આગળ આ રીતે લખીશું, જે આપણને આ જવાબ મળે છે તે 2 સાડી વત્તા અહીંયા આપણે ગુણાકાર કેટલા વડે કર્યો? 2 વડે, તો 6 દુ 12 થશે, 12 શર્ટ બરાબર અહીંયા 16 દુ 32, એટલે રૂપિયા કેટલા મળી ગયા? રૂપિયા 3200. હવે જે આ સમીકરણ 3 મળે છે, તો જે સમીકરણ 3 છે તેને સમીકરણ 1માંથી બાદ કરીશું, તો 2 સાડી વત્તા 4 શર્ટ બરાબર રૂપિયા 1600. તો આગળ બાદબાકી કરીશું તો અહીંયા માઇનસ આવશે, માઇનસ માઇનસ, આ બે સરખા સરખા છે, ઉડી જશે. 12માંથી 4 બાદ કરીશું તો 8 બાકી રહેશે, બરાબર 32માંથી 16 બાદ કરીશું તો કેટલો જવાબ મળશે? 16, એટલે કે 1600. તો શર્ટ બરાબર 1600 ભાગ્યા 8 છે, ડાબી બાજુ છે, જમણી બાજુ આવશે તો છેદમાં આવશે, એટલે ભાગ્યા 8. હવે આગળ છેદ ઉડાડીશું, 8 દુ 16. તો જે શર્ટની કિંમત છે એ કેટલી મળી જાય છે? 200 મળી જશે. તો અહીંયા જે આ શર્ટની કિંમત મળી છે તે કેટલા શર્ટની મળી છે? એક શર્ટની કિંમત મળી છે. આપણે કેટલા શર્ટની કિંમત શોધવાની છે? 12 શર્ટ જોઈતા હોય તો તેનું કેટલું મૂલ્ય ચૂકવવું પડશે તે આપણે શોધવાનું છે. એક શર્ટની કિંમત મળી ગઈ, તો કે એક શર્ટની કિંમત 200 હોય તો 12 શર્ટની કિંમત કેટલી થશે? આપણે ક્રોસ ગુણાકાર કરીશું તો આપણને જવાબ કેટલો મળી જશે? 12 દુ 24, એટલે કે 2400. શામાં મળશે આપણને? રૂપિયામાં, રૂપિયા 2400. તો ઓપ્શન પરથી જોઈ શકીએ છીએ, ઓપ્શન બી આપણો જવાબ થશે 2400 રૂપિયા. એટલે કે 12 શર્ટ જોઈતા હોય તો તેને 2400 રૂપિયા ચૂકવવા પડશે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે.